Thoughts of you in my mind. I wonder all the time, when will I see you again? I wanna run away to you. I wanna run away, run away to you. But one must wonder, I wonder, when will I return? I wanna run away to you.
ને આ રોડને કાંઠે જો મકાનો આવે અને આ ખેડૂ બધા એના મકાનો છે. જો કેવા બહુ મસ્ત હે ને મકાનો. અત્યાર છે આ બધા રે આ લોકો કે ખેડૂ હે એટલે તો એને બધું આ રીતના એ મકાનો ના હોય. ને જો કૂતરા ને તો હોય જ મોટા મોટા ઢાકા જેવા. જો જો આય આય જો આ બહુ મસ્ત હે ને. જો આ કેવા નાના નાના એકદમ ઘરું હે, જોરદાર. મને ખરેખર આવું દ્રશ્ય જોવાની એટલી મજા આવે. જો આ ડબલ માળનો બંગલો, વાહ ભાઈ વાહ. જોઈ લ્યો ચારે ગમ હવ. અને એકદમ શાંત ક્વાઇટ વાતાવરણ હે. બધા ગાડીઓ લઈને આવ્યા ફરવા. મસ્ત મસ્ત તળાવ હે અને બધા ફરવા આવતા હોય. અને જો અટાણે ત્યાં ઊભા હોય બધા. આ બાજુ ગૌ માતાજી સરે. અને આ તમને મેં કીધું હતું આ બધી જગ્યા છે ને એ સારવા માટેની જ હોય. જો આ ગાંઠડિયું કરી નાખ્યું, ઘઉં વાઢી લીધા. અને આ ગાંસડિયું આપણે પેલા ઇન્ડિયામાં આવતી હોય, તમને ખબર હોય તો ગૌશાળામાં લોકો ખવડાવવા હાટુ ગાયું ને આપણે ઇન્ડિયામાં મગાવતા. એ ક્યાંથી આવતી હોય તો ખબર નહીં, પણ એ રીતના આ ગાસડિયું છે. અને આપણું લોકેશન આવે ગયું અહીંયા. સાંભે આપણે ખાલી કરવાની છે. માલ લઈને આવ્યા લેસ્ટરથી. અને આ બધા અહીંયા ઓજારું પડ્યા જવાબ. આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે. અને આ રીતના ખેડૂ બધા જો આ અને આ બધા પ્રાઇવેટ એના વાહનો છે. ને જો આ જેસીબી પડ્યું એક. જો તો આ ઘોડા લઈને જવા લે, કેવડા મોટા ઘોડા છે, જબરજસ્ત છે ને. જો એ છોકરા હે બે ભેગા અને ઓલી બાઈ લઈને જાય. હાથી જેવો હે ને ઘોડો, બાકી ભાઈ ભાઈ ઘોડા જતા હોય ને તો અહીંયા આપણે થોડુંક ધ્યાન રાખવું પડે, કે ભડકે બહુ. જોઈ લે. અને ઓલી બાજુ સેટ આ સેટ ઘોડા સરે, ઘોડા અને ગાયું વાવતી આગળ આગળ આપણે જતા. એ પ્રાઇવેટ પ્રોપર્ટી હોય અહીંયા. જો એટલા મોટા મોટા જગ્યામાં મકાનો હોય. અને આ મચ્છી મારે છે હા ભાઈ. You right, my friend? Nice, nice location, હે ને? Fish.
Yeah.
Oh, nice. I like, man.
Yeah, it's good.
Are you local here?
Nah, not local.
All right, okay.
First time I've come.
Very good, very good. Nice job.
Yeah.
Take care, yeah?
Yes, anyway.
Thank you. ખુલ્લો પટ છે, ગાયું માતાજી ઓલી ગમસર. બહુ મસ્ત એરિયો છે, જોરદાર. અને આવું લોકેશન હોય આ બાજુ હવાય કોક દી અને શાંતિથી છોકરા વારે મજા કરવાની. તો વિડીયો જોવાની મજા આવે તો જરીક કોમેન્ટ કરજો. આવા આવા જ્યાં જ્યાં હું જાતો હોય એ તમને બતાવવાની કોશિશ કરી. હાલો તો પાછા મળ્યા થોડીક વાર. જો ઓલો ભાઈ મચ્છી મારે છે. આ બાજુ ગાડીઓ રાખે, અહીંયા બધી ગાડીઓ બધી પાર્ક કરે ને જો આ ઉપર ગાયો દેખાય. અને આ બધા જો આ બાજુ તળાવમાં મસ્ત મસ્ત એન્જોય કરે આખો દી, ખાવા પીવાનું લઈ આવે અને પછી અહીંથી મચ્છી પકડે ને એ બી મચ્છી બી ફ્રાય કરે અહીંયા. અને આ રીતના મસ્ત ટાઈમ હોય ત્યારે બધા આવે. અને તળાવ છે ઝીણકું નાનકડું, એ તળાવમાં મચ્છી મારે અને મચ્છી મારે પછી ફ્રાય કરે, ફ્રાય કરે ને બધા એ તો આમ આ એકદમ પીસફુલ જગ્યા છે, મસ્ત મસ્ત, અને માણસને બહુ મજા આવે આ રીતના કરતા હોય. અને જો ઉપર ગૌ માતા બેઠી હોય, એ બી જગ્યા છે ને બધી છે ને આપણે શું કહે કે વાવે નહીં આ લોકો અહીંયા, આ સારો ખવડાવવાનું જોઈ બધું. ઘોડાનું અલગ હોય, ગાયુંનું અલગ હોય, એટલે આ રીતના બધા મસ્ત મસ્ત લાઈફ કાઢે. અને જો આ ઝાડવું કેવું મસ્ત છે, જબરજસ્ત છે, દેખાતું હોય તમને. આ બધી આખી એવું પાકે ગયા, એવું થોડા ટાઈમમાં જ આ કાઢેલી છે લગભગ. જો આ રીતના કેટલી મોટી ખેતરો છે, જગ્યા છે. અને આ બાજુ ગૌ માતાજી બેઠી હતી વાં, એ જોવા રહ્યું, જો વાં બેઠી. અને આ બાજુ બધાય આરામથી પછી બેસીએ ને બપોર સુધી જલસા કરીએ, મચ્છી મારીએ, વઘારીએ મચ્છી અને ખાહે પીહે ને પછી વયા જાય. કેમ છે બાકી? જોરદાર જગ્યા હે ને. ને ગૌ માતાજી ઓલી બાજુ ઉત્યું. હાલો તો જવાનું. જય માતાજી, જય શ્રી રામ. અહીંના ગામડા બહુ મનમોહક હોય ભાઈ, મને તો બહુ મજા આવે ખરેખર. તમને મજા આવતી હોય તો જરીક કોમેન્ટ કરજો મારા ભાઈઓ બહેનો. ને રોડને કાંઠે જ આવા મસ્ત મસ્ત બંગલા હોય અને મસ્ત રીતે માણસ જીવતા હોય, કોઈને નડે નહીં, કોઈને કંઈ હેરાન ન કરે, પોતાનું કામથી મતલબ. બધા આપણા બી અહીંયા બધા સારા માણસો જ છે, બધા કોઈ ખરાબ નથી. આ હે અહીંનું ટ્રેક્ટર, અવડા અવડા ટ્રેક્ટર હોય, જો લ્યો કયું મોટું હે, જબરજસ્ત છે. જો એની બ્રેક મારી, રેડ લાઇટ થઈ ગઈ. એના વીલું ને એને ભાઈ બેઠો હતો.
First park industrial એરિયામાં આવ્યો તો ડિલિવરી દે અને જ્યાં પેટ્રોલ નખાવું, ઓલો ડીઝલ નખાવું તો અહીંયા ફર્સ્ટ પાર્કમાં નજીક જ રાઉન્ડ અબાઉટમાં ઉતરતા જ છે. અહીંયા બી ઘણા શોપિંગ સેન્ટર છે. અને જો અહીંયા બધું પેટનું છે, આ ડોગ વગેરે હોય ને એનું બધું છે વસ્તુ રાખે રાઈટ હેન્ડ સાઈડમાં. અને અહીંયા પેટ્રોલ સ્ટેશન સેન્સબરીનું. આપણે ડીઝલ કાર્ડ છે ને એ આ પંપમાં જ આપણે યુઝ કરી શકીએ, બીજા પંપમાં ન કરી શકીએ. આ છે સેન્સબરીનું પેટ્રોલ સ્ટેશન. આપણે નાખવું છે ડીઝલ. તમારે પંપે દેવું હોય તો હું તમને કાં આગળ કઈ રીતના પંપે દેવાનું. હવે તમારે પેટ્રોલ સ્ટેશને પે કરવા હોય તો આ કિયોસ્ક દબાવી દેવાનું અને પંપમાં પે કરવા હોય તો આ પે એટ the pump કાર્ડથી પે કરી શકો તમે. મારે ત્યાં જઈને પે કરવા. ડીઝલની પ્રાઇસ છે 139.9, 88 પાઉન્ડ ને 63 પેનીનું આવ્યું. ટાંકણું કરી દેવાનું બંધ. બધું આવું જડે. હાલો તો કરી દઈએ પે. વેઇટિંગમાં ઊભી જઈશ. પેટ્રોલ ભરાવી લીધું, રસીદ લઈ લીધી. અહીંયા ફોસ્ટ પાર્કમાં બધું શોપિંગ કરવાના આવતા હોય ને માણસો, એટલે પેટ્રોલ ડીઝલ અહીંયા પુરાવાનું વધારે પસંદ કરે. અહીંથી જે 15-17 મિનિટ થાય, બહુ બીજી હોય આ પેટ્રોલ સ્ટેશન. તો હાલો આજનું એટલું જ રાખીએ, પાછું બીજું નવું લઈને આવીશું. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.